પોરબંદરમાં ચોપાટી મેળા મેદાન ખાતે માનવ સાંકળ દ્વારા અંગ્રેજીમાં વુમન પાવર લખવામાં આવ્યા બાદ સેલ્ફ ડિફેન્સનો સામૂહિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 6થી 14 વર્ષની વયના 3835 બાળકો જોડાયા હતા. પોરબંદરમાં સેલ્ફ ડિફેન્સનો સામૂહિક કાર્યક્રમ ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં extreme martial arts and fitness academy દ્વારા પ્રશિક્ષણ પ્રાપ્ત 6થી 14 વર્ષની વયના 3835 બાળકોએ સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ અવેરનેસ માટે 13 સચોટ ટેકનિક દ્વારા 12 મિનિટમાં 77 વખત રજૂ કરી, કુલ 2,95,295 વખતની સંખ્યા પ્રાપ્ત કરી અને નવો વર્લ્ડ રેકોર્ડ સ્થાપવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રદર્શન 1,75,000 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં યોજાયું હતું. લિમ્કા book of record, India book of record, Asia book of record, golden book of record, USA America, America book of record દ્વારા વર્લ્ડ રેકોર્ડ, વુમન રેકોર્ડ જેવી જુદી જુદી સંસ્થાઓમાં પોરબંદરની આ માસ સેલ્ફ ડિફેન્સ કૃતિનો સમાવેશ થશે તેવું આયોજકોએ જણાવ્યું હતું. સેલ્ફ ડિફેન્સની આ કૃતિ દ્વારા બાળકો અને આયોજકોએ આ ક્ષણને કાયમી યાદગાર બનાવી હતી. ગોલ્ડન ગાંધીજી તરીકે પ્રખ્યાત જયેશભાઈ હિંગરાજિયાના માર્ગદર્શન અને પ્રેરક ઉપસ્થિતિમાં રેકોર્ડ યોજાયો હતો. માસ સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન એકેડેમીના મુખ્ય સંચાલક કેતન કોટિયાના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબ દ્વારા વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. માસ સેલ્ફ ડિફેન્સના આ વિશિષ્ટ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, અમદાવાદ દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ જે પટેલ, કલેક્ટર SD Dhanani, નાયબ પોલીસ અધિક્ષક શ્રીમતી ઋતુ રાબા, જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણા પાંડાવદરા, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, રોટરી ક્લબના પ્રમુખ સીએ દિવ્યેશભાઈ સોઢા, રોટરી ક્લબના ચિરાગભાઈ કારિયા એડવોકેટ અને લિયો પાયોનિયર ક્લબના ભરતભાઈ લાખાણી, પૂર્વ કાઉન્સિલર હિતેશભાઈ કારિયા વગેરે ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે આ રેકોર્ડને સફળ બનાવવા માટે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના નિશા કોટિયા, ટેકવોન્ડો એસોસિએશનના સેક્રેટરી સુરજ મસાણી, કરાટે do એસોસિએશનના પ્રશિક્ષકો અને સેલ્ફ ડિફેન્સ એક્સપર્ટ મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, અંજલિ ગંદ્રોકિયા, મિલાપ લોઢારી, યશ ડોડિયા, કાર્તિક માલમ, મોહિત મઢવી, યશ કોટિયા, શ્રેયસ કોટિયા, મીરા પંડ્યા, સ્નેહા પાંજરી, હની મોતીવરસ, પાયલ જામડિયા, જૈનિકા ગોહિલ, કૃષ્ણા મહેતા, હેબિટ મલેક, પાયલ કાઠી, વિશાલ બરેજા વગેરેની તનતોડ મહેનત રહી હતી. ઉલ્લેખનીય છે કે સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમને પૂર્વે અહીં માનવ સાંકળ દ્વારા અંગ્રેજીમાં વુમન પાવર લખી વિક્રમ સર્જવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સાંકળમાં જોડાયેલા બાળકોમાંથી જ સેલ્ફ ડિફેન્સના પ્રદર્શનમાં પણ ભાગ લીધો હતો. નિપુલ પોપટ, Porbandar Times.